કેમ છો મિત્રો? અત્યારે દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે અને આપણી પાસે પૂરતો સમય પણ છે, તો આજે આપણે જોઈશું દીક્ષા એપમાં ચાલતા ચાર નવા કોર્સ વિશે. દીક્ષા એપમાં 28/10/2020થી શરૂ થયેલા નવા ચાર કોર્સમાં જોડાઓ અને સર્ટિફિકેટ મેળવો. દીક્ષા એપમાં કયા ચાર કોર્સ શરૂ થયા છે? 1. પૂર્વ પ્રાથમિક શિક્ષણના પાયાના તત્વો. 2. બાળ વિકાસ અને શિક્ષણ પ્રક્રિયા. 3. પૂર્વ પ્રાથમિક શિક્ષણ અભ્યાસક્રમ અને સિદ્ધાંતો. 4. પ્રારંભિક વર્ષોમાં ગણિત, ભાષા અને પર્યાવરણ શિક્ષણ. આ કોર્સમાં કોણ જોડાઈ શકે? ડાયટ લેક્ચરર્સ, આંગણવાડી કાર્યકરો, પ્રી સ્કૂલ શિક્ષકો, બીએડ તથા ડીએલ પરીક્ષાર્થીઓ, બીઆરસી સીઆરસી કોઓર્ડિનેટરશ્રી તથા વાલીઓ. કોર્સમાં જોડાવા માટે શું કરવું? તો મિત્રો, કોર્સમાં જોડાવા માટે દીક્ષા એપ ઓપન કરો. તેમાં નીચે આપેલા કોર્સ મેનુ ઓપન કરો. તેમાં ટીચર્સ માટેના બધા જ કોર્સ જુઓ. જો આપેલા ચાર કોર્સમાંથી કોઈ ના દેખાય તો તેને લખીને સર્ચ કરો અને કોર્સમાં જોડાઓ. કોર્સમાં જોડાઓ અને તમારું સર્ટિફિકેટ મેળવો. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.